ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ રિસર્ચ Universityનો આઠમો પદવીદાન સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. વધુમાં 15 વિદ્યાર્થીઓને તેમના શ્રેષ્ઠ પ્રદર્શન માટે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ગાંધીનગર ખાતે આવેલી ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ રિસર્ચ Universityનો આઠમો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા હતા. Biotechnology, bio engineer, computer science and engineering, business and મેનેજમેન્ટના 299 જેટલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ તથા પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ પદવીદાન સમારોહમાં 15 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પણ આપવામાં આવ્યા હતા.
Puri Foundation for Education in Indiaના વડા પ્રોફેસર નાથુરામ પુરીના અથાગ પ્રયત્નોથી સ્થપાયેલ તથા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના તથા તે વખતના ભારતના રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ સાહેબના હસ્તે ઉદ્ઘાટન થયેલ આ યુનિવર્સિટીનો આજે આઠમો વાર્ષિક પદવીદાન સમારંભ યોજાવા જઈ રહ્યો છે. આ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના રાજ્યપાલ મહોદય શ્રી આચાર્ય દેવવ્રત સાહેબ ઉપસ્થિત રહ્યા છે. આજના આ પદવીદાન સમારંભમાં વિવિધ વિદ્યાશાખાઓ જેવી કે biotechnology and bio engineering, computer science and engineering તથા બિઝનેસ એન્ડ મેનેજમેન્ટના કુલ 229થી વધુ વિદ્યાર્થીઓ બેચલર્સ, માસ્ટર્સ અને ડોક્ટરેટની ડિગ્રી મેળવી રહ્યા છે.
આ પ્રસંગે રાજ્યપાલ દ્વારા વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે ડિગ્રી ગ્રહણ કરીને રોજગાર પૂરતું મર્યાદિત ન રાખીને દેશ પ્રત્યે આપણી જવાબદારીનું પાલન કરવા કહ્યું હતું.